પોલીસ સ્ટેશને બેઠા છે લો વિસાવદરના અંદાજે જાહેર થયા મુજબ પાંચ ગામ અને હજુ જેની જાહેરાત નથી થઈ પરંતુ નાના મોટા ફોન આવી રહ્યા છે ડરતા ડરતા એવા વીસ ગામમાં સરકારી અનાજની ચોરી થઈ છે ઓછામાં ઓછા લગભગ જે કઈ અધિકારીઓ છે એ માફિયાઓ માટે કામ કરતા હોય એવી રીતે વર્તન વ્યવહાર કરે છે છાવરે છે તપાસ કરું છું ચેક કરું છું કેટલો જથ્થો ગયો ક્યાંથી જથ્થો ગયો આ બધું તપાસ ચાલે છે એમની ગરીબ માણસ પોલીસ સ્ટેશન આવે તો વગર તપાસે પૂરી દેવાની પણ ગુંડાઓની વિરુદ્ધમાં ફરિયાદ લખાવા ધારાસભ્ય પોતે આવે તો ફરિયાદ નહીં લખવાની વિસાવદર પંથકના લગભગ તમામ ગામડામાં ગરીબ માણસોને જે સરકારી અનાજનો જથ્થો મળે છે મજૂરી કરતા માણસ હોય છેવાડાના માણસ હોય ગરીબ માણસ હોય એને બે પાંચ કિલો ઘઉં ચોખા મળવા પાત્ર છે આ જથ્થાની પણ અહીંના વિસાવદરના સત્તા પક્ષના સમર્થનથી વિસાવદર માં અનાજ ચોરી ઘણો ટાઈમ થી થાય છે પણ પોલીસ ને ખબર છે મામલતદાર ને ખબર છે બધાને ખબર છે કે આ ચોરી થાય છે લોકો સુધી નથી પોચતું પણ આ બધા કાન આડા આંખ આડા કાન કરે છે આજે એવો બનાવ બન્યો કે હું છેલ્લા પંદર દિવસ રેકી કરતો હતો કે માલ આવે છે કે કેમ પણ આજે પેલી તારીખ આજ દિવસ સુધી કોઈ ગામમાં માલ આવ્યો નહીં આ લોકો એ શું કર્યું સોળ તારીખે ગઈ સોળ તારીખે આગલી સોળ તારીખ સોળ જૂન હા ચૂંટણી પેલા લોકોને મેસેજ નાખી દીધો કે તમને માલ મળી ગયો આવો મેસેજ બધાને જતો રહ્યો છે પણ માલ ખરેખર નથી મળ્યો જૂન મહિનાનો હા અને મામલતદાર માંથી એવું જાણવા મળ્યું છે કે છઠ્ઠા અને સાતમા મહિનાનો માલ એક સાથે આપી દેવામાં આવ્યો હતો છઠ્ઠા મહિનામાં બે મહિનાનો ભેગો માલ એટલે આ ચોર લોકોએ શું કર્યું કે આ ગરીબ ગરીબ જનતા માણસો અંગુઠો લઈ લીધો અને માલ મન આવે બે કિલો પાંચ કિલો આપી દીધો અને બે મહિના નો ઉધારી દીધો એટલે આ મોટો જથ્થો ગમે ત્યાં ગાયબ થયો છે આખા વિસાવદર ભેસાણ અને બધી જ જગ્યાએ બે મહિનાનું અનાજ સરકાર તરફથી આવ્યું છઠ્ઠા મહિનાનો અને સાતમા એટલે કે જૂન જુલાઈનું બે મહિનાનું એક સાથે કેટલાક ડીલરોને દબાવ્યા બધા ડીલરો ખરાબ નથી મેં પણ વ્યક્તિગત રીતે જાણકારી મેળવી એફપીએસ ના ડીલરો સસ્તા અનાજની દુકાનના જે ડીલરો છે એ પણ ઘણા સારા માણસો કેટલાક લોકો છે એમને પણ ગુંડાએ ધાક ધમકી મારી અને ઘટના એવી બની છે કે બે મહિનાનું અનાજ સરકારમાંથી આવ્યું એટલે જે ગરીબ માણસ હોય બીપીએલ કાર્ડ ધરાવતો હોય કે અંત્યોદય કાર્ડ ધરાવતો હોય એને ઓછામાં ઓછું પચાસ કિલો કરતા પણ વધુ અનાજ મળવા પાત્ર છે ગુંડાઓ એવું કર્યું કે પાંચ પાંચ દસ દસ કિલો અનાજ આપી દીધું બંને મહિનાનો અંગૂઠો લઈ લીધો અંગૂઠો લીધા પછી દસ કિલો અનાજ આપ્યું અને વ્યક્તિ દીઠ અથવા કુપન દીઠ વધારાનું તમામ અનાજ જે છે એ બારોબાર વેચી માર્યું છે આવી રીતે ઓછામાં ઓછો ચાર થી પાંચ કરોડ રૂપિયાનો અંદાજિત કૌભાંડ

ટૂંકમાં વિસાવદર તાલુકાના ભેસાણ તાલુકાના હજારો ગરીબો જે મહેનત મજૂરી કરે છે ખેતરમાં મજૂરી કરે દાડીએ જાય છે સાવ નિરાધાર જીવન જીવે છે એમનો આધાર માત્ર મજૂરી અને મજૂરીથી બે પૈસા કમાય અને સરકારી ઘઉં ચોખા લાવીને ખાય એવા લોકોના ભાગનું કરોડોનું અનાજ ગુંડાઓએ સગે વગે કરી દીધું છે બધું જગ જાહેર છે છતાંય બપોરના બાર વાગ્યાથી આજે પહેલી તારીખ છે બપોરના બાર વાગ્યા થી અમે અહીંયા છીએ બધા હાજર નેતૃત્વમાં અત્યારે પાંચ વાગ્યા છે વાગ્યા છે છતાંય હજુ પોલીસ લખવા તૈયાર નથી મામલતદાર આંકડા આપવા તૈયાર નથી પુરવઠા શાખા જે છે એમની પાસે કોઈ હિસાબ નથી ટૂંકમાં એટલી હદે આ લોકો માનવતા વગરના થઈ ગયા છે જાનવર જેવા આપની માનસિકતા છે કેમ કે માણસ હોય ને એને જરાક દયા આવે કે ગરીબોના હકનું અનાજ ચોરાઈ જાય છે

ગુલામી કરે છે પોલીસ ખુદ આ વિસાવદરના ઇન્સ્પેક્ટર રોહિત સાહેબ ક્યાં પોતે ગુંડાઓની ગુલામી કરે છે વિસાવદરના અનાજ માફિયાઓને પીઆઈ ઇન્સ્પેક્ટર રોહિત સાહેબ એક શબ્દ માફિયા ગુંડા મારે એમ છે પોલીસને અને એટલે કોઈ એફઆઈઆર નથી લખતું આ બાપાને ગુંડાઓ ધમકાવી ધમકાવીને કરોડોનો અનાજ એમની પાસેથી સગે વગે કરી લીધું આવડી મોટી ઉંમરના બાપા રાત જોડીને રિક્વેસ્ટ કરે છે કે ભાઈ મને તમે આમાંથી છૂટો કરો

એની અંદર પુરવઠા શાખાના માણસો ભળેલા છે મામલતદાર ઓફિસનો સ્ટાફ ભળેલો છે સ્થાનિક ગુંડાઓ જેમાંથી કેટલાક લોકોને તાલુકા જિલ્લા પંચાયતના સભ્યોનું સમર્થન છે એવા ગુંડા ભળેલા છે અને બહુ મોટી ગેંગ છે આ અને બધી જ ગેંગ એકાબીજાને બચાવે છે પોલીસ મામલતદાર ને બચાવે મામલતદાર ગુંડા ને બચાવે ગુંડા ને પાછું નેતા બચાવે નેતા ને બીજા બચાવે આખી ગેંગ એકાબીજાને બચાવે છે અને ગરીબ માણસના પેટનો કોળિયો અનાજ છીનવાઈ ગયા પછી આ કોઈને કઈ શરમ નથી બસ બધા મોટા તો સિંઘમો બનીને ફરે છે પણ ગરીબ માણસ ઉપર સિંઘમ બનવાનું છે લાચાર માણસ ઉપર આ બધા સિંઘમ છે અનાજ માફિયા વિરુદ્ધમાં ફરિયાદ આપવા અહીંયા અમે બધા આવ્યા છે બાબા ફરિયાદી છે તો ફરિયાદ લેવાતી નથી એમની બાબા તમારે હું આખી ઘટના છે કયો હાલો મને ભાઈ ઓલા અંદર એક જણો આ જોયા તો હું ઓલું લખવાનું હું થયું જાઓ તો ભાઈ વકીલ સાહેબ હા બાપા એ ઘટના એવી છે હું તો મારી દુકાન ચાલી હતી પછી ત્યાં મારે નાનો દીકરો ઉજરી ગયો ને પછી મારે મોટા દીકરા બે બે મારી દુકાન બાજુનો નવાણીયા નો રિટેલર છે ને એ મારી હાકી દેતો હમ એટલે એ તો રેડી વ્યવસ્થિત આપતો તો બરાબર પછી મારી પાસે આનો હૂકો વ્યાસ અને આ જીતુનો ભાઈ આવડો કેવો અરવિંદ એ ભાઈ આવીને મને ત્રણ મહિનાનું કઈને છૂટા કરવાનું કે આવ્યું જ નહીં હું અવારનવાર રોયો એની પાસે પણ તો એ મને કે હમણાં થઈ જાય હમણાં થઈ જાય બે ત્રણ વાર લેખિત હોતે આપી આવ્યો લેખિત આપી દીધું ઓલા ના પાડે કે ભાઈ ચાલે છે હાલવા દે આમ ને એમ અને પછી

પછી અહીંયા પાછું ઓફિસ માં કઈ ફરિયાદ આવે તો એને ને કે ભાઈ તમે વિતરણ નથી કર્યું આય કરતો કીએ ને ઓફિસ માં બધા મળેલા છે ને પણ એટલે મને તો એ કઈ ખબર નો હોય સાહેબ પણ છે ને મળેલા તો હોય જ ને તો બીજું એમ જ હોય ને તો બે મહિના નું અનાજ નથી મળ્યું ને અત્યારે ના પાડે છે પોલીસ આ જીતુ મહેતા કોણ છે હું તમને ઓળખાણ આપું જીતુ ઉપર ત્રણસો ને હાથ બે વાર લાગેલી છે ત્રણસો બે એક લાગેલી છે લગભગ ત્રણસો છોતેર છે એક વખત આત્મહત્યા કરવાની આ જેતલ વર્ડ નો એક છોકરો આત્મહત્યા કરી હતી એમાં પણ એના નામ છે આખા પરિવાર નામ છે આત્મહત્યા છોકરો કરી ગયો એના વિરુદ્ધ ફરિયાદ થઈ પણ આટલો આ ગુંડો માણસ છે આરામથી અને કોઈ કઈ કઈ જ નથી આ એ માણસ ચોરી ગયો છે આ બધું અને આ કૌભાંડ આખું અઢી વર્ષથી ચાલે છે અને એ પોતે સસ્તા અનાજ ની દુકાન જ ચલાવતો પણ કોઈ કારણોસર સરકારે એનું લાયસન્સ રદ કર્યું વધ કરી દીધું ને પછી આ આવા લોકો ને પકડી લીધા આવા પકડી હકાવી અને હકાવે છે અને અનાજ ચોરી કરે અને અનાજ ચોરી કરે કાઈ નહિ હાલો જુઓ છે હવે પક્ષી અત્યારે આપણો કાંચો ને તો સા આપડા બધા મિત્રો ને ભાઈ ગામડે બધા ફોન કરો બધા જેટલા જેનું જેનું અનાજ ચોરી થઈ બધા બોલાવો ભાઈ ફોન કરો બધા ਜਿਨਾ ਜਿਨਾ ਪੀਆਈ ਨਹੀਂ ਆਵੇ ਤੇ ਆਉਂਦੀ ਐਫਆਈਆਰ ਨਹੀਂ ਲਖਾਈ